આ કાર્યક્રમનું નેતૃત્વ ડીવાયએસપી બીએન દવેએ કર્યું હતું તેમણે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ડિજિટલ યુગમાં વધતા સાયબર ગુનાઓથી સાવધાન રહેવું કેટલું મહત્વપૂર્ણ છે અને નવા કાયદાઓ વિશે સરળ અને સ્પષ્ટ માહિતી પણ આપી હતી આ સાથે લોકો તેમના અધિકારો અને જવાબદારીઓ સમજી શકે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું ભિલાડ ગ્રામ પંચાયતના સરપંચ વૈશાલીબેન ગ્રામ પંચાયતના સભ્ય આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા અને કાર્યક્રમમાં સક્રિય ભાગીદારી દર્શાવી હતી ડીવાય એસપીની ઉપસ્થિતિમાં બિલાડ પોલીસ દ્વારા પ્રશ્નોના જવાબ પણ આપવામાં આવ્યા હતા જેમાં ઉપસ્થિત લોકોએ પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા અને ડીવાય એસપીએ સરળ ભાષામાં લોકોના પ્રશ્નો સાંભળી જવાબો આપ્યા હતા અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ S24 ન્યૂઝ પીલાડ ખાસ કરીને આપને બધાને ખ્યાલ હશે હમણા ઘણા સમયથી ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધની એક ઝુંબેશ ચાલી રહી છે આ ઝુંબેશના ભાગ રૂપે આજે ભીરાડ વિસ્તારના લોકો સાથે એક લોક સંવાદનું આયોજન કરવામાં આવેલું હતું ઘણા બધા લોકો કોઈના કોઈ પ્રકારને આ વ્યાજખોરોના ચુંગલમાં ફસાયેલા છે એ લોકોને આ ચુંગલમાંથી બહાર કાઢવા માટે એમને જાગૃત કરવા માટે અને વ્યાજખોરો વિરુદ્ધની માહિતી મેળવી અને એમના વિરુદ્ધની કાયદેસર કાર્ય કરવા માટે આ કાર્યક્રમનું આયોજન હતું ઘણા બધા લોકો એમાં ઉપસ્થિત રહ્યા હતા ગામના સરપંચ ચૂંટાલા સભ્યો અને નાના વેપારથી લઈને મોટા વેપારીઓ કે જે લોકો વ્યાજખોરોના ચુંબલમાં સપડાયેલા છે એ લોકો આજે હાજર રહ્યા હતા એમની રજૂઆતો સાંભળેલી છે અને આગામી સમયમાં આ વ્યાજખોરો વિરુદ્ધની અમે કડકમાં કડક કાર્યવાહી કરવાના છીએ ભારત સરકાર દ્વારા તાજેતરમાં નવા ત્રણ કાયદા અમલમાં આવેલા છે એ નવા ત્રણ કાયદાનો લોકોમાં કેવી રીતે એનો ફાયદો થશે એમાં શું શું નવી જોગવાઈ છે એ બાબતે લોકોને સમજ આપવામાં આવેલી છે અને એની સાથે સાથે જે સાયબર ક્રાઇમના ગુનાઓ છે એ ગુનાઓ બનતા અટકાવવા માટે પણ લોકોને આજના કાર્યક્રમમાં સમજ આપવામાં